એમની છોકરી થાય કામે જાતી હતી કંપનીમાં અને બેચારીને છેતરીને એને કાંઈ એનું હતું નહીં, દગો કરીને એને ઘા કરી વાળ્યા. એની છોકરીની અહીંયા ઢાળી દીધી. એની મમ્મી પપ્પાને એની ઉપર ઘર ચાલતું હતું. હા, અમન નામનો છોકરો છે. એ છોકરીને જબરજસ્તી દાબ દઈને એને હારે વર્તમાન કરતો હતો. છોકરી બિયાતી હતી તો એને હારે દાબ દે અને વર્તમાન કરતો હતો છોકરી હારે. છોકરી બચારી બિયાતી હતી.
જાહેર રસ્તામાં એની ઉપર 8થી 10 હરિયુના ઘા કરીને ખૂન કરેલ છે. જગ જાહેર આરોપી જ્યાં લગી પકડાય નહીં ત્યાં લગીને અમારે અહીંથી ડેડ બોડી લઈ જવાની થતી નથી. વહેલી તકે આરોપ પોલીસ દ્વારા આરોપી પકડાવવો જોઈએ. રાઠોડ અમન નથુભાઈ, ગામ ઉટડીનો છે. એની હારે લુખા તત્વો ભરે છે, એ પકડાવા જોઈએ. જાહેર એમની વરઘોડો નીકળવો જોઈએ.
આ બનાવ બનવાનું કારણ એવું હતું કે આ અમનભાઈ નથુભાઈ રાઠોડ આ ડાયાભાઈની પુત્રીને બળજબરીથી પ્રેમ સંબંધ રાખવા માટે અવારનવાર દબાણ કરતો હતો અને ધાકધમકી આપતો હતો. જે દબાણને વશ નહીં થતા આ યુવતીને આજે અમનભાઈ નથુભાઈ રાઠોડે ઉશ્કેરાઈને છરીના ઘા ઝીકી અને હત્યા નિપજાવેલ છે. આ કામે આ યુવતીના પિતા ડાયાભાઈની ફરિયાદ લઈને વઢવાણ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરેલ છે અને વધુ તપાસ વઢવાણ પીઆઈ AR Patel ચલાવી રહેલ છે. આરોપીની તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલ છે અને વિશેષ તપાસ ચાલી રહેલ છે.